હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ ઓછા તેલમાં ટેસ્ટી હેલ્ધી એવો નવો નાસ્તો. આ નાસ્તો તમે કઢી કે મિક્સ દાળ સાથે પણ ખાઈ શકો, એકલો પણ ઘી સાથે બહુ ટેસ્ટી એવો આ નાસ્તો લાગે છે. આપણે ચટણી સાથે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મિક્સર જારમાં ત્રણ લીલા મરચાં, એક ઇંચ આદુના ટુકડા, સાથે એક ચોથાઈ કપ જેટલા લીલા વટાણા અને એક ચોથાઈ કપ જેટલા તુવેરના દાણા. અહીંયા વટાણા કે તુવેરના દાણા ગમે તે એક લઈ શકો, મિક્સ કરી શકો, તો તમારા પાસે જે રીતે હોય એ રીતે લેવાના. અને આદુ મરચાં સાથે આ રીતે પેસ્ટ મેં અધકચરી એવી વાટી રેડી કરી લીધી. તો લીલા મરચાં તમને વધારે તીખું જોવે તો એ રીતે લઈ શકો. હવે નાસ્તો બનાવવા માટે લોટ રેડી કરવાનો છે. એના માટે એક બોલમાં આપણે દોઢ કપ મકાઈનો લોટ, પીળી મકાઈનો લોટ ઇઝીલી માર્કેટમાં તમને મળી જશે અને શિયાળામાં ખાસ કરી બહુ ગુણકારી એવો મકાઈનો લોટ છે. તો દોઢ કપ જેટલો મકાઈનો લોટ, એમાં અડધો ટેબલ સ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, એક ટીસ્પૂન ajmo આ રીતે મસળીને ઉમેરી દઈશું, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. સાથે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એક કપ મેથીના પાન, તો મેથીને ધોઈ અને ઝીણી આ રીતે ચોપ કરી મેં ઉમેરી દીધી અને વાટેલું મિશ્રણ, તો આદુ, મરચાં, લીલા વટાણા અને તુવેરના દાણા સાથે આપણે એમાં એક ચોથાઈ કપ જેટલું દહીં, થોડું ખાટું હોય એવું લેવાનું, એક ટેબલ સ્પૂન જેટલો ખમણેલો ગોળ. ગળપણ અને ખટાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું બેલેન્સ કરી ઉમેરી શકો. અડધી ટીસ્પૂન મેં અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ લીધો છે. તમે અહીંયા ખાવાના સોડા એક ચોથાઈ ટીસ્પૂન જેટલા કે પાપડ ખાર તમે લ્યો તો એક ચમચી જેટલો એ પણ લઈ શકો. અને બધી સામગ્રીઓ સાથે એકદમ સારી રીતે મસળી અને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મસળી અને હવે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશું. તો લાસ્ટમાં હું તમને કહી દઈશ કે મને કેટલા પાણીની જરૂર પડી. તો અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલું પાણી વાપર્યું, હજી મેં એક ચોથાઈ કપ જેટલું પાણી લીધું છે. તો લગભગ અડધો કપથી થોડું ઓછું કે અડધો કપ આસપાસ તમને પાણીની જરૂર પડશે.
તો લોટને મેં અડધો કપ જેટલું પાણી વાપરી ખૂબ જ સારી રીતે મસળી અને આવો લોટ બાંધી લીધો. લોટ છે એ થોડો સોફ્ટ સાઈડ જ રહેશે. હવે લોટમાંથી આપણે આ રીતે રોટલીના લોટથી થોડા મોટા લુવા હોય એવા લુવા કરી ખૂબ સારી રીતે મસળી લેશું. પછી આ રીતે રોલ કરી થોડું ફ્લેટ કરી વચ્ચે આંગળીના મદદથી આ રીતે હોલ કરી લઈશું અને આવું મેદુવડા જેવું શેપ આપી દેશું. આ રીતે હલકું એને થોડું એક સરખું જેવું તમારે સરફેસ રાખવાની અને એને હું આ રીતે એક પ્લેટ મેં ગ્રીસ કરી લીધી છે તેલથી. તો ઢોકળિયામાં જે મુઠિયાની પ્લેટ આવે એ કે જાળીવાળી કોઈ પ્લેટ હોય તપેલી પર મૂકીને પણ તમે આને સ્ટીમ કરી શકો. તો તેલથી મેં ગ્રીસ કરી લીધી પ્લેટને અને એના પર આપણે આ રીતે બધા જ મુઠિયા ગોઠવતા જઈશું. તો આ છે રાજસ્થાનના ફેમસ મેથી મકાઈના ઢોકળા એને કહેવામાં આવે છે, પણ જો ગુજરાતીમાં આપણે એને મેથી મકાઈના muthiya પણ કહી શકે. એને કઢી કે જે પાંચ મિક્સ કરીને દાળ બનાવવામાં આવે એના સાથે પણ સર્વ કરવામાં આવે છે. એકલા ઘી અને ગોળ સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. તો આ રીતે બધા મેં muthiya બનાવી આ રીતે પ્લેટમાં રેડી કરી લીધા. હવે એને સ્ટીમ કરવા માટે મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે પ્લેટ મૂકી દેવાની અને ઢાંકી આપણે એને પંદરથી અઢાર મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સ્ટીમ કરીશું. ત્યાં સુધીમાં એના સાથે હું ચટણી બનાવી રહી છું લીલા ધાણાની. એના માટે બેથી ત્રણ લીલા મરચાં, એક ઇંચ આદુના ટુકડા, સાથે બે ટેબલ સ્પૂન શિંગદાણા. મેં ખારી શીંગના શિંગદાણા લીધા છે, કાચા પણ તમે લઈ શકો. એક કપ લીલા ધાણા ડાળખા સહિત ઉમેરીશું. એક ચપટી જેટલી હળદર, એક ટીસ્પૂન જીરું, સાથે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. મેં અહીંયા સાકર વાપરી છે. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને જરૂર લાગે એટલું થોડું પાણી ઉમેરી અને આપણે ચટણી વાટી લેશું. તો બહુ વધારે નહીં, થોડું અમથું પાણી તમને જરૂર પડશે. ચટણી તૈયાર છે, એને સાઈડમાં મૂકીશું. હવે મુઠિયાને સ્ટીમ થતાં અઢાર મિનિટ જેવું થઈ ગયું. અઢાર મિનિટ પછી ફૂલી અને એકદમ પરફેક્ટ એવા થઈ જશે. નાઈફના મદદથી તમે ચેક પણ કરી શકો muthiya કાચા રહ્યા છે કે નહીં. જો કાચા હોય તો બે ત્રણ મિનિટ તમારે વધારે થવા દેવાના. તો રેડી છે. હું પ્લેટને કાઢી સાઈડમાં મૂકી દઈશ. તમે ગરમ ગરમ વઘાર વગર પણ ખાઈ શકો. આપણે એને થોડો વઘાર કરીશું. વઘાર માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તમે ઘીમાં પણ એનો વઘાર કરી શકો. તો આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે બે ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને રાઈ ફૂટી જાય એટલે બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરાનો કલર બદલાય એટલે આપણે બે ટીસ્પૂન જેટલા સફેદ તલ, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને તરત જ તો આ રીતે તમારે તરત જ અલગ થઈ જશે muthiya પ્લેટથી. એ આપણે muthiya બધા જ આ રીતે કડાઈમાં ઉમેરી દઈશું અને હળવા હાથે મિક્સ કરી અને આપણે એને બે ત્રણ મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તમારે એને ક્રિસ્પી થવા દેવા હોય તો ક્રિસ્પી પણ થવા દઈ શકો.
સાથે લીલા ધાણા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. ગેસની આંચ બંધ કરી દઈશું અને ટેસ્ટી એવા મેથી મકાઈના muthiya કે મેથી મકાઈના dhokla તૈયાર થઈ ગયા. તો તમે જે આપણે ગુજરાતી કઢી બનાવીએ ખાટી મીઠી, એના સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. કાઠિયાવાડી લસણની ચટણી સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે, પણ આજે મેં લસણ વગર આ રેસિપી બનાવી છે એટલા માટે મેં લસણની ચટણી નથી બનાવી. અને આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એને સર્વ કરવાના. આ રેસિપી હંમેશા ગરમ ગરમ હશે તો જ વધારે સારી લાગશે, એટલે જ્યારે પણ તમારે ખાવા હોય ત્યારે જ તમારે એને સ્ટીમ કરવાના. પણ જો તમારે પહેલેથી બનાવીને રાખવા હોય તો કઢી તમારે ખાટી મીઠી બનાવવાની, એના સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે. એકલા સર્વ કરો તો તમારે ઘી અને ગોળ સાથે એને સર્વ કરવાનું. આ રીતે તમે ગરમ ગરમ હોય ત્યારે એના પર ઘી તમારે રેડી દેવાનું અને ગોળ સાથે બહુ ટેસ્ટી એવા આ મેથી મકાઈના dhokla પણ કહી શકો કે મેથી મકાઈના muthiya ટેસ્ટી એવા લાગે છે. આપણે એને ચટણી જે લીલા ધાણાની બનાવી એના સાથે સર્વ કરીશું. જો તમે ક્યારેય આ રીતે મેથી મકાઈના dhokla રાજસ્થાનના ફેમસ એવા જો નો ટ્રાય કર્યા હોય તો સવારના નાસ્તા માટે કે બપોરે કે સાંજે ગમે ત્યારે તમે એને સર્વ કરી શકો. જ્યારે સર્વ કરો ત્યારે ઉપર ગરમ ગરમ હોય ત્યારે ઘી તમારે જેટલું તમને ફાવે એટલું, જેમ ખીચું સાથે આપણે તેલ ઉપર નાખતા હોઈએ એમ આ dhokla સાથે તમારે ઉપર ઘી, સાઈડમાં તમે ગોળ પણ લઈ શકો. તો ઘી થોડું મેં આ રીતે ઉપર ઉમેર્યું છે સર્વ કરતાં પહેલાં, અને આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે ઢોકળાને આ રીતે સર્વ કરવાનું છે મુઠિયાને, અને ચટણી સાથે તો બહુ ટેસ્ટી એવા લાગે છે, એકદમ સોફ્ટ એવા. તો એકવાર આ રીતે આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.